એટલે આ તારી હું તો આડો પણ એમાં હોઈ ગયો, મહેમાન આવી તો ભૂલી જ ગયો હું. ભત્રીજા અમાય તો ખાવું બનાવ્યું.
હા, ખીચડી પડી હવે ઉતરેલી, વંગાર દઈએ હવે.
એટલે વંગાવાની તો વાત કરે આપણે, તું લુગડા નવા પહેરવા ના, તો મહેમાન આવી તો ખબર નહીં પડતી? પણ નવા અંદર નવા લુગડા પહેરે એ પહેરે એમ રોધવાન કરે ફટાફટ.
એ તો પણ આવતી દિવાળી પહેરવાની.
એટલે આવતી જોઈ નહીં પહેરવા હતા, પહેરવાનું કરે તું તો મહેમાન આવી
ત્યાં તે સારું, તે ખાવાનું કરી તારે હવે.
તો ખાવાનું તું બનાવે, પેલા તને પાછા જોવા આવી તો ખબર નહીં પડતી.
હા, જોવા આવે મને તો હું નવા કપડે પહેરી દઉં, રોધીએ દઉં હું ફટાફટ.
હા તો ફટાફટ જલ્દી કરે હેડ, ઉતાવળ કરજે.
સારું.
મારા ભત્રીજાનો હોળ તો પડી જાય. આ રોજ રોધી રોધી હાથે રોધી ખાવું પડે, એના કરતા શાંતિ થઈ જાય, વહુ આવી જાય ઘરમાં.
હલો, હા હા હા, તમે તાર આવી જાઓ, મહેમાન લઈને આવી જાઓ, હું છોકરાને તૈયાર જ રાખું. ના હટ આવજો બા હો. હા હા હા, ના ના, આપણે તો રહેતા હતા એકણ જ આવી જજો. આપણે સાપરી ક્ષેત્રમાં લઈ આવીએ હો, ગામમાં નહીં. અને હટ આવજો બા, બહુ હરખ અમન તો, અમાર તો હરખ માતોય નહીં. અમારા છોકરાને હગું થઈ જાય ને તો વાત પૂરી થઈ જાય, બીજું કોઈ જોતું નહીં અમારે. આ ચા હવે છોકરો ગયો, તમે તાર આવો ને, અમે છોકરાને તો હું ફોન કરીને બોલાવી લઉં, હું ચિંતા કરો. એટલે ટન ટનાટ કરીને મેલ્યો હવે છોકરાને તો. તમે આવો ખાલી હેડો.
ફટાફટ જવા દે, નક પેલા મહેમાન આવીને ઉભા રહે ને રોધવા ચાલુ થાય તો ગોઠના લાચા બાજુ મહેમાન એમ કહે કે હજુ હવે રોધી કુવા રહ્યા. એટલે જલ્દી જલ્દી જવા દે, મને ફટાફટ રોધી દેવા દે આવતા આવતે.
ઓહો પોપટલાલ, આવું લઈને હેડ્યા?
હા આર્યું અટાણું હોવ તો મહેમાન આવી.
હા, હટાણું લઈને હેડ્યા? ચમ હતા રે? એટલે આ મારા ઘેરે મહેમાન આવી.
તમારે આવી એમ?
હા,
કોણ આવે? તમા માસી ભણ્યો કે
ના ના, મારા માસી ભણ્યો નહીં આવતો, એટલે છોકરાને જોવા આવી યાર તાણી.
તો હું વાત કરો? અમારે તમે પેલા ભત્રીજા જોવા આવી તો
હા તો લ્યો, આપડા બે ને જેવું થયું, આ તો ભેડું થયું આ તો.
તમે બધા હેડ્યા?
હા, બધા મારે અટાણું જ લાવવું પડશે ને.
પણ પેલા 11 તો વાગ્યા, કેટલા વાગે આવશો જઈને તમે?
અમર મહેમાને કીધું અડધો કલાક કલાકમાં આવીએ, એટલી ઘડા તમે આ હોય જઈને હોય.
અમારે આમાં ફોન આવ્યો તો હાલ જ કેવું નેહરી જાય તો આવી જ છી કે તમે કોઈ
હા, અમને તો નેહરી ગયા હો, અમને ફોન આવ્યો પાછો તાણી.
એવું એમ તમારે કે નેહરી જાય તો મુકો ફટાફટ જવા દે, રોધી દઈએ. પેલા ભત્રીજા કુ તું લોટ બોધ અને હું લઈને આવું, શીરો બીરો બનાવીને ખવડાવીએ ને.
ના ના, આપડે તો તોથી મીઠાઈ ને મીઠાઈ બધું તૈયાર લઈને જ આવવું.
આ મુએ ગોળ ને બધું લઈને આવ્યો ચોખા બધું, હોવ શીરો ભાત ને બધું બનાવીએ.
હા ના, હું તો શીરો નહીં બનાવ, મીઠાઈ મીઠાઈ હા બરફી લઈને જ આવવું.
મીઠાઈ એમ એટલે મહેમાન પેલા પાહા વળી હરખમાં આવી જાય ને.
હા, હરકમાં આવી આપણા ઘેરથી પાછા ના વળી જાય ને, નકર લોચો પડે.
હા હા, ના આમાં તો પર વધે એવું કોઈ હે ને, એટલે કોણ એવું બધું ધ્વજા કરે.
ના ના, આમાં તો રોતે એવું હોય ને, આમાં તો અમે ફટ લઈ, હા ફટ એટલે ચૂલા ઉપર બે ચૂલા હળગાવે એટલે ફટાફટ કોમ થઈ જાય.
તમારે તો ડોશી હે ભાઈ હજુ તો. હા, સારું હેડો તાર.
હા હા,
અને તમારે ખાવા આબુ તો હેડો એકન.
ના ના, તમારે આબુ તો આવજો માર ઘેર.
ના ના, મારે હજુ મહેમાન રહેવું પડે મહેમાન જોડે.
હા હારું ભેણો.
હારું વળી કિસ્મત ઉઘડી ગયા.
હા હા, પોપટાએ જબરો તાકડો લીધો. મારા છોકરા અંગાજીના ભત્રીજાનું ગોઠવી નાખે, પણ જબરું કર્યું. આ એક ટકન ને બે બે ટકન મહેમાન. આજનો દાડો કોક હારો ઉજ્યો, નકર ઓહો પોપટાન તો કરમમાં કાગડો હ. અને શીખે ચો આજ આવો દાડો ઉગાડ્યો હ પોપટાએ, બહુ મજા આવે છે. એને ઘેર મહેમાન આવી ને એનો શીરો ખાવા તો પાછું જવું હોય એક વખત, જોઈએ ચૂપ બનાવે હ, નકર એ પાહો શીરામ ઘાટ આવશે, ગોળ ને ખોટ નાખે એવો માણસ. જવું તો પડશે એના ઘેરે જવું, પણ મારા ઘેર મહેમાન આવી નહીં એવો તાકડો નહીં. મહેમાન આવી રહે પછી હું મારા ઘેર જમાડી દઉં, મારા છોકરાનું કમ્પ્લેટ બધું થઈ જાય ને પછી કણ જવું તો પોપટલાલ શું થયું, બે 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 ના હારા સમાચાર આવી, નકર એક જણાના મેઠા સમાચાર આવી, પણ આવી ખરી, પણ મજા આપી જુઓ.
હા હરખાઈ,
હા દવા તો જઈને આવ્યો બધા હેડે એમ.
હા બજાર જવું. હા
હું હાલ જ બધા જઈને આવ્યો.
ચમ
એટલે આ કરિયાણું લેવા ગયો, ઘેર મહેમાન આવી છે.
મહેમાન આવે?
હા હા હા,
કોણ ભાઈના છોકરા આવે કે બીજું કોઈ?
ના ના એવું કોઈ નહીં, છોકરાને જોવા આવી
છોકરા ના તેમાં હરખા તો હરખાતા નહીં તમે.
એટલે તો તાણી હરખ હ. એક તો 5 વર્ષે નેટ ગોઠવાય હે, ચોકથી ને ચોકથી હેડ્યું આવે હે, એટલે સારું કહેવાય યાર.
હા, કોને હંદેવા આવે તમને?
અમન હંદેવ ભલે ગમે તેને આલ્યો, પણ આજ આવી હી.
ચાણી આવી છે
હવે નીકળી ગયા હજી કલાક બે કલાકમાં કે અમે એકણ આવી જઈએ, તમે ખાન રોધીને છોકરાને તૈયાર બૈયાર કરીને રાખો એમ કહીને જે ફોન આવ્યો.
તો પેલા નવરા જો પા
નવડાવ જ પડશે ને, નકર એ તો પાવ ગોબરો હ.
એ તો એટલે જ કહું.
હા
અને ચેટલા વાગે આવશે મને કહો, હું આવું હળો ભેગા થવા પછી.
આવો હમણાં ભેગા થવા 12 વાગે, 12:30 વાગે જેવા આવો ને હમણાં. હજી તો 11 જ વાગ્યા, હું જોઈને આવ્યો.
અહીં તો 11 વાગે આવી. હા હા,
હવે પછી જઈને હું રોધાઈ જાઉં, તમારે ખાવા નીકળ નાખવાનું માર તો.
ના તમારે ક્યાં બને ને તમારે તો ખાઈ લેવા આપણે તો.
એટલે આ માર તો નહીં તારે ખાવું રહેવા દે ને, હું માપનું કરિયાણું લાવ્યો.
એટલે પણ અમારા ઘેર દોષી નહીં યાર.
એટલે તારી ડોશીજી તેલ પીવા, મારા ઘેર હું માપનું કરિયાણું લાવ્યો ને મહેમાન તો એકલા જ આવવાના, પણ કદાચ 3-4 જણા આવી જાય તો શું કરવાનું માર?
હા નહીં ખાવું ભરખે ચાલશે એવડા, અમે ઘેર ખાઈ લેવા તો. હા હા,
ખાઈ લો જો તાણી.
ઓછું નીકળતું નહીં એકલાથી તો પાવ વાળા.
ઓ મહેમાન,
ઓ મહેમાન આવજો.
બોલો,
હું કહેતો હતો, પેલા હરખઈ અને પોપટલાલ નું ઘર ચી સાઈડ આવ્યું?
શું કહો બોલો. હરખેનું ઘર તો ઓમ આવ્યું, પોપટનું ઓમ આવ્યું. શું હતું તમારે બોલો ને તમે.
અરે બે હંદેહા હતા એમના તો, એક હરખઈના તો ને એક પોપટલાલ ના તો, એટલે હગાઈ જોવા જતો હતો.
હગે જોવા જો તો પહેલા કના ઘેર જવાનું તમારે?
વ પેલા અમારે હરખાઈ ઘરે જવાનું હ.
હરખેના ઘેર જવાનું. હા, હરખે તો મારા જમવાનું મને ના પાડી હતી. એના છોકરાનું તો હગું રાજી ના થતું, કાંઈ ના થતું. મારો ઓછો દીવાન દાડે ટેટા મારા પર નાખતો હતો. એટલે હરખે ઘેર પેલા જવાનું. હા,
વ
હરખે ઘેર
ચમ મોઢું બગાડો મહેમાન?
હવે જે હે બરોબર. હા
ના ના, સાચું કોઈ યાર, આમ થોડું યાર, તમે ગોમના એટલે તમને ખબર હશે.
યાર, હવે જે હે બરોબર હે યાર, તમે તાર સમજો ને યાર, થોડું સમજી જો તમે.
સમજી હું જોઈએ યાર, તમે કહો તો કોઈક ખબર પડે. આ સાઈડ આવો યાર, મને થોડું કહો આજ પણ.
અને એ તમે શું કીધું ખાલી મને કહેજો પેલા.
એમાં એમ કહેતા કે 20 વીઘા જમીન હ, 15 ભેંસો હી, પછી અમાર તો કે ઓબા એકલા વાયેલા કે સોડી આવશે ને એવી કેરીઓ વેણ છે.
ઓબા અને 20 વીઘા જમીન.
ઓવ
ઓબા તો નહીં કે આકડિયા નહીં એમ તો તાણી કેરી તું કોઈ ને સોના પલ્લે ઉપાડી તમારે છોડી મરી જા.
હું વાત કરો? અલે ચમ આવું કહો મહેમાન?
અરે જે બધી જમીન હોય ને તો એ તો કોકની વાવી હી.
એવું?
તો તાણી
અને પોપટલાલ ને કેવું હતું?
પોપટલાલ તો સારું હોય તો માજી સરપંચ હતા જૂના.
માજી સરપંચ હતા એમ?
હા,
બરોબર. અને તો એમાં પોપટલાલ નું ઘર ચી સાઈડ આવ્યું કેજો?
પોપટલાલનું ઘર તો
બેસી જો, બતાવજો એટલો બેસી જાઓ તમે, એમાં બતાવો.
હા, થોડો પોપટલાલ ઘર બતાવો તમને.
હા, ચી સાઈડ જવા દઉં કહો?
આમ જા દો આમ.
એમ જવા દઉં ને?
લે મહેમાન કેટલે રહ્યા શીખર? હા, રસ્તામાં આવી ગયો, રસ્તામાં આવી ગયો. કઈ ફોન કરો એટલી વખત તો રસ્તો નહીં ભૂલા પડે ને. ઓ ભૂખ લાગી મને, હવે પેટમાં મીના બોલવા માંડી. લે ભત્રીજા,
એ હા,
રોધી લ્યો.
કઈનું રોધાઈ ગયું. એ મહેમાન કઈ ના કઈ, મહેમાન તો આયા નહીં હજી.
લે મહેમાન રસ્તામાં ફોન કર્યો કે રસ્તામાં આવી ગયા અમે. હવે તો રસ્તો ના ભૂલા પડે તો સારું પા, નકે તો કઈ પહેલી વાર આવી પા, જોયેલું નહીં એને.
સાચી વાત.
હા તો લુગડા તો ને બદલ્યા.
ઉંદેડા કતરી ગયા યાર બધા.
લ્યા તું મારું આબરૂ ઘટાઈ યાર, પણ મહેમાન આવે છે કે જો શું ચો તૂટેલા લુગડા પહેરી ફરે હ.
જો તૂટેલ હે યાર, હાથ હાથ એ તો બટન તૂટી ગયું એકલું.
આના બટન તૂટી ગયું અને એવો ચોકો મેં તો ઉંદરા કતરી ગયો.
આપણા ઘરમાં ઉંદેડા કેટલા બધા હે, કચરી જ જાય ને બધું તાન.
તો ત્યાં કઈનું પેલું પોજરું લાવી મેલ્યા.
હા, નવું પોચું લાવવું પડશે તાને.
હવે કેટલે રે મહેમાન?
ઓહો, હજી તો મહેમાન આયા નહીં કે કલાકમાં આવું કલાકમાં આવું એવું કરે જાય. મારા તો નહીં આયા, પણ પોપટલાલ ના તો ઓટો મારતા દે. મહેમાન આયા જ રોમ રોમ કહેતા આવું નીવણે તો એ જવું તો પડશે પોપટના ઘેરે.
અરે રાખો.
આટલા.
હવે હવે
હા, દેણો મહેમાન તને બતાવો હવે આટલા આયા હોન
યાર, લે, હડો હડો હડો.
તો આવી રહ્યું આ બધું એમનું છે એવું.
આ બધી જમીન એની જ છે. અરે પોપટલાલ જો,
હા, આવો આવો, રામ રામ, આવો.
હા,
બેહો બેહો.
તમે ચાંદના આવો.
અરે રસ્તો જોયો નતો, આ તમારા ગામના વડીલ ને લાયો એટલે તો.
મને એવું લાગે મૂકો તો રસ્તો ના ભૂલો પડે હોય આર્યા.
હા, એટલે આ વડીલ કોક લાકડા ખેંચતા હતા પણ આયા એટલે હારા માણસ ઈ.
એ એમાં પાડોશી જ છી તાન.
એવું બરોબર.
ઓહો,
અને આ બધી જમીન તમારી હે?
આ બધા ઘર ઉપર આપણી લુકા એડા હતા ને એ આપણી.
હા,
આ તમારી નજર જાય એટલા સુધી બધી જમીન પોપટલાલની જ છે.
એવું.
તો તાણી
હા,
અને આ ભેંસો બધી એવું,
એ બધી પોપટલાલની જ છે.
એ એકન તો ભાજ્યો રાખેલો.
બરોબર.
એ કોઈ આ ભાજ્યો બધું કરી જાય. હા, એ ભાજ્યો જ આવે.
હા બરોબર. અને કોક તમે તો પાછા સરપંચ થઈને આવ્યા હતા ને?
માજી સરપંચજી,
માજી સરપંચ.
હા,
જૂના સરપંચ બા.
હા બરાબર.
તઈ પેલા બધા સમાચાર લઈને આયા ને.
સમાચાર તો લેવા જ પડે ને, અત્યારે તો હોનું જોવા જઈએ તો 5 વાર જોઈએ.
એ સાચી વાત. આપણે જિંદગીનો સવાલ.
અરે સમાચાર જોવા જ પડે તાણી એને.
હા
પણ આપણે કોઈ ભત્રીજા કોઈ વ્યસન નહીં કશું બા હો, પડી ગયું નહીં.
વાત સાચી. એ તો આપણે પીતો બીતો નહીં નકર અત્યારે તો બહુ
અરે હું પીતો નહીં, ચોય પીતો હશે.
તો પીવાની વાત મૂકો, મહેમાનને પાણી પાણી પાઓ.
લે ભત્રીજા, એ તો ભૂલી જ વાતો વાતો.
એ હા,
તો તાણી.
લે પાણી પલાળી દે.
હલાવ ઉભા રહો.
વધારે રખ ચડી ગયો લાગે મહેમાન.
ઓહો,
હા,
આવું કોઈ તમારા ભત્રીજા થઈ જાય તો વળી એટલી ચિંતા મટે ને.
એ વાત સાચી.
લો મહેમાન પાણી.
આ જો, આ જોઈ લો, કમ્પ્લેટ છે ને?
લો.
છોકરો તો કમ્પ્લીટ છે.
ત્યાં જોવું નહીં પડે છોકરા.
હા, તમે પીવો પાણી.
એટલે પેલા છોકરું લાવ્યો તો મિલ્યા કે યાર.
મેલ્યા યાર.
આ રમવા પડીને આવ્યો બોલો.
કેવું બીજું બોલો તાણ.
શાંતિ, તમે કેવું લાગ્યું કો?
બરાબર. આપણે તો એ બેઠું હ.
બેસી છે ને તો પછી તારે પાકું કરો પછી.
હા પાકું કે બીજું તો જાણે,
શું કેવું દવા ભાઈ?
સાચી વાત.
બીજું તો હું પાકું એમ વળી.
હા,
હા,
હા બે અમાર બે ઘરેથી બધા
અને આપણે જે પૂછવું તો દવા ભાઈ પૂછી લો તો.
એ તો પૂછ્યું મહેમાન ના, મહેમાન અમે વાતમાં જ ભેગા થયા.
હા,
અમે આખા રસ્તામાં બાઇક ઉપર આયા છીએ બે જણા.
આપણે કોઈનું જો કશું વ્યસન નહીં, કોઈ માથા કૂટે નહીં.
હા
દવા ભાઈ આપણે માથા કૂટ ખરી?
કશું માથાકૂટ નહીં આપણી કોઈ તું.
હા, પતિ જો વ્યવસ્થિત કે લાગે હું નહીં મિલતો નહીં હું એનો.
વાત સાચી. આપડે તો વ્યવસ્થિત
અત્યારે તો જીવ બા સંગ એવા રંગ થઈ બા.
ઓ મહેમાન
વાત સાચી.
હા, આવો
હા
આવો આવો
આવો,
આવો,
આવો રામ.
ઉભા ખુરચી લાવ, ઉભા બેહો.
એટલે માર તો મહેમાન આવવાના હતા, પોપટલાલ આયા નહીં હજી હો.
એવું એમ?
તારા તો મહેમાન આજે નહીં આવે, કાલે નહીં આવી.
કેમ આ મહેમાન આપણને કહેતા હતા, તમે કેમ બધું વટાણું લઈને આવ્યા હતા ને?
એટલે અટાણું જ લઈને આવ્યો, રોધીને રાખ્યું, પણ મહેમાન હજી કલાક કલાક કરીને શીખે કેટલા રહ્યા કોઈ ખબર જ ના પડી.
એવું એમ? તો સારું કહું ઓટો મારવા આવ્યા કરા.
તાણી એટલે અમુક માર તો આયા નહીં, પોપટલાલ ના તો આયા જ, મહેમાન જ ભેગા થઈ લઈએ કહું.
એ સાચી વાત બા. ભાઈ કારણ કે અમારે તમારે તો આવતે ભાવ, તમે અમારે તો આવો, તમે તમારે તો આવી જાય ને.
હા હા
બીજું કહો સમજી જો થઈ ગયું એવું એમ?
હા, એકદમ મજામાં રોધાઈ ગયું તાણ.
અમારે મહેમાન આયા, મૂકો જો બધું આ જમીન આપણી છે.
હા, તો બધી જમીન પોપટલાલ ની ભાઈ હો.
હા, મોકો ના મોના.
એ તો વાત કરી પોપટલાલે, આ બધી જમીન એમની હે ને ભેંસો એમની ને તો બધી વાત કરી.
હા, મોકો ના મોના દે તો બે ગામમાં પૂછી લેજો કોકને. આપણે કોઈ ખોટું બોલી કરવાનું નહીં હગું.
વાત સાચી.
શું કેવું?
અને પોપટલાલ પાસે માજી સરપંચ છે એટલે થોડું આ ઇવન આબરૂ નામનું વસ્તુ હોય છે.
હા,
હા,
ના ના, માજી સરપંચ રહી ગયેલા.
એટલે પા ખોટું ના બોલી પા.
હા,
ખોટું તો ભાઈ આવે જ ને.
તે તમે ફોન તો કરો કેટલા રહ્યા મહેમાન?
મહેમાન ફોન કરું. ના, આપણા મહેમાન ક્યાંથી આયા?
હા, દવાખાને પૂછી લો.
હા, ના ભાઈ, ક્યાંથી આયા મહેમાન?
મહેમાનને તો ખબર નહીં જ છે હમણાં, પણ મહેમાનનું નામ ખબર હે ખાલી, ગંભીરજી.
શું નામ? હા, એટલે આ કભીજી તો, કભીજી તો મારા ઘેરે આવવાના હતા.
તમારું નામ શું હે?
હરખાઈ યાર.
હે
તો એ જ હું મહેમાન હું, પણ તમારા ઘરે નહીં આવું હવે.
ચમ?
પટી ગયું પોપટલાલ ના તો આપણે હવે પાકું થઈ ગયું, હવે તમારા તો આપણે નહીં આવીએ.
અલ્યા આ મારું બેટું આવું પોલમાં ઢોલને હર્યું પાવ લોચા ના વાગે થારું હ.
એટલે આ પણ મેં તમને કીધું તું, લે પેલો ફોન મારા ઉપર આવ્યો તો મારા ઘેર ના આવાય.
પણ હું તો જોવા જતો તો રસ્તામાં પોપટલાલ નું ઘર આવ્યું, મને મહેમાને થોડા રિપોર્ટ તમારા ખરાબ આપ્યા હતા.
તારા રિપોર્ટ તો મેં બધા ખરાબ જ આલે. હે તું હા ખા.
એટલે તમને કયો રિપોર્ટ ખરાબ આલો વાળો મર્યો? અને પોપટલાલ પેલા તો મારું ઘર આવે યાર.
પણ મને રિપોર્ટ ખરાબ મળે એટલે હું તમારા ઘરે વળ્યો નહીં.
એટલે પણ આમાં ચેવું થયું છે ખબર હે? તમે કોને હગું કરે? જો મારે તો હગું કરાવવા મોરવે છે, પેલો જીત્યો ઓઢો આયા જ નહીં મોરવે થઈને એટલે મહેમાનને તકડી મેલાઈ.
એટલે અમારે તાણી એ જ છે, જીત્યો ઓટો જ છે તાણી.
હે એટલે તે આમ તો કેટલા એને કીધું હ.
એટલે મને કીધું તું તે મેં વળી બધું લાઈન મૂકી રાખ્યું.
એ કે હું બહાર ગામ જેવો મહેમાન આવી તમારા ઘેર.
આપણે હવે પોપટલાલ ના તો નક્કી થઈ ગયું, હવે આપણે મહેમાન તમારે તો નહીં આવીએ.
અને માર તો ખાવાનું બનાવ્યું એનું શું કરવાનું મહેમાન?
ખાવા તો અમે હું નતો રહેવાનું, મેં ખાવાનું તો ના જ પાડી હતી. અમે જોવા આયા હતા,
એટલે હું ખાવાનું ના પાડી ફોનમાં આ કીધું હો તમે.
આપણે જોવા જ આયા હતા.
તો તમે ફોનમાં પેલા જીત્યા વઢાણ ખાવાનું કીધું છે,
એટલે આ જીત્યા વટાનું પણ ખાવાનું તો બનાવી દીધું ને, મેં તો એકના ત્રણ જગ્યાએ ત્રણ મોણાનું ખાવાનું રોધાયું.
તો મારા ભાગનું બનાવ્યું તો તમે ત્યાં તો ના પાડતા હતા.
તો તમે એક કામ કરો, બેહો મહેમાન, હા ખાવું નહીં તો ચા મેલ દો એટલી કરી.
એટલે તાને ખબર
ચા માર નહીં પીવી હવે, હું નેહરું. તમે તાર
એટલે નેકળવું નહીં મહેમાન, મને હેડો માર ઘેર મારા છોકરાને જોઈ લઉં, હું ઓના કરતી સારો હો મારો છોકરો.
અરે ખાઈ મોટું અંબાણી વાત કરી, મહેમાન બેઠા વાત કરી તે.
એટલે મહેમાન તો ભલે બેઠા વાત કરી, જે સાચું એ કીધું.
એટલે તું ભેગો થાય આબરૂ કાઢવા આયા મારી?
એટલે આબરૂ નહીં, તાર છોકરા કરતી મારો છોકરો રૂપાળો નહીં વાત કરી.
એ હવે કાલે મેઠો રહ્યો કે મેઠો તેમો
હોય તો મેં હોળીઓ હળગાવી દીધી હી. હવે મારા ઓલાવા રહેવું નહીં હોય. મહેમાન આવજો, આમાં થોડું કોમાં પોપટલાલ, માં થોડું પોણી વળી એટલે હા પોણી વળી હો.
જાઓ, બેઠા હોય તો રોટલા બનાવ્યા આપડે.
નહીં તો આયો મોડા ખાવા હું.
હાલે મહેમાન બે હંગા ખાધો સારું રે.
એટલે પોણી પોણી ચાલુ હો.
એવું એમ?
મહેમાન રાખજો, મેં આવીએ જ છીએ.
એ સારું હેડો તાન.
હેડો મહેમાન, આપણો રોટલા તૈયારી ખાઈને હેડો.
એ મહેમાને તો વાત કરાવો, રોટલા મારા તૈયાર હી.
અલ્યા રોટલા મારા તૈયારી, મારા ઘેર બાબા ના હતા મહેમાન વાત કરી.
લે તારા કરવાનો પેલા મેં ઘરે આયા હી.
અરે તાર ઘેર આયા મારા સમાચાર ખોટા મળ્યા વાત કરી.
મા હા, તું તાર બેસ, મારા ઘેર રોટલા ખાઈને નક્કી કરીને તું તાર ગોળ ખાઈને જા. મારા છોકરા હગાઈનો.
અલ્યા હું ગોળ ખાઈને જા, માર ઘેર ગોળ ના ખવડાવું, તાર ઘેર ગોળ ખવડાવું વાત કરી.
અલે મારા પેલો 5 કિલો ગેગ ઉલાયેલો પડે વાત કરી.
અલ્યા 5 કિલો કરતી મેં મોહનથાળ ને બરફું બરફું નહીં લાવ્યો વાત કરી.
અરે તા ખા તું તને તારા છોકરાને બે ઊંધા પડી પછી ડોશી ખવડાય.
અલ્યા તું ખા, તું જાડુ તાકી, અમાર તો નહીં આ મહેમાન નતું શીરો ખાઈ બેઠું બેઠું.
તું તાર ડોશી બી મરવા પડી એના ખવડાય જા જઈ.
અલ્યા તું ખા ને તું મરવા નહીં પડ્યું.
તમે બે લડીને ડિસાઈડ કરી લો, મારે હવે બે માં એક એક ઘરે હગું કરવું નહીં. હું આ હેડ્યો,
પણ મારું તો કાકા માં ભત્રીજાનું.
મારે કોઈનું હગું નક્કી કરવું જ નહીં.
અલ્યા એ મહેમાન માર ઘેર તો આવો, ઓન કરતી હારું હા. એ મહેમાન
અમારે હવે દાંત વાળી મેલ્યો, પણ હવે શું કરું મારે? આ
પોપટિયા તારા લીધે તારા.
તારા લીધે મારા ભત્રીજાનું હગું તૂટ્યું.
અલ્યા તારા ભત્રીજો જો તેલ પીવા મારા છોકરાનું હું તારા વાત.
આ છોકરા ભીખ માગવા
અરે મેલ્લા તારા છોકરાની વાત કરી હી.
તો મારા છોકરો કઈ જાય? તારો છોકરો
અલ્યા જાય તારો છોકરો ભીખ માંગે એવો લાગે છે વાત કરી.
કાર મોટો આઈને ભોગો માર્યો.
અલ્યા મહેમાન આયા તેટલી આપણને ખબર ના પડે, છોકરાને હારો વ્યવસ્થિત તૈયાર કરીએ આપણે.
મારા તાક ના થાય, મારા છોકરાને ગમી ગયો તો કામ ફાઇનલ હતું.
અલ્યા હું કંકોડું ગમી ગયું મહેમાન ના શિકાર, હું ભોગું પહેરી ગયું તો એને ગમી ગયું તું. પાંચ સરપંચ અમે માજી સરપંચ, હા તંબુરાના માજી સરપંચ વાત કરી હી.
તો હું કહું રસ્તા બેઠા ભૂખ માગનાર આમી
અલ્યા માજી સરપંચ એટલે માગતા માગવા વાળા સરપંચ આખું માગી માગીને તો બધું ભેળું કર્યું.
તારા કોઈ જુઠ્ઠું બોલતા નહીં. મહેમાન આગળ આટલી જમીન આટલી રહે ને અમે તો જે હોય એ બતાવી.
અને લાય પેલા રોધેલાનું પૈસા લાય ને માર મીઠાઈ બધી પડી રહી લાય.
મારા મારા પેલું વધુલું પડી હાલ દે તું
હું રોધેલું પડ્યું
બસ વધારાનો હેડે આવે.
નાખી પેલો શીરો બનાવે તો નાખી કૂતરા કો કૂતરી વિવણીઓ નાખ પૂન થાય
ઝેરીલો કાર મોટો બસ કોકના ભગામાં આવે તો પહોંચી જતો હોય.
જારીલો તો તું વાત કરી.
બસ તારો છોકરો જિંદગી હોઠો ફરવાનો વરાખ, હોઠો ફરવાનો કાર મોટા તું વરાખ.
વાટો તું ફર તું પોપટિયા રાખજે તારા છોકરાને હવે પરણાવજે, જોવું ચો પરણાવી તું.
એ તો પરણાય હું તારા હું જોઉં તું ચો પરણાવી હ
અલ્યા ધૂમધામથી પરણાયો તાર જેવું નહીં, માર તો મહિને ને મહિને હગા આવી વાત કરી.
આવી તેમાં તાર હોજી આ ઘેર બધા જ પહોંચી જાય મહેમાન. મારી છોકરા હારો રૂપાળો એ કાળે બોલાડો
અલ્યા કાર્યો બલાડો તારો છોકરો હ.
કોઈ તો કે તું ગયો ધોળો દેજો
અલ્યા હું એને બતાવવા લાયો ને તોય કોઈ ગમાશે નહીં ને. ઓય શિખર મહેમાન કેવા હતા?
ગમા છે નહીં.
વાત કરી.
દોડી જાવ કાર મોટું હગા.
અલ્યા દોડી તો શું આવી, શું આવી વાત કરી.
તું તો આખો દાડો બસ દોડે આવી કાર મોઢા તેમાં.
જોયું ના એમ કરતું હોય પોપટિયું. અને હવે આવ્યું આવ્યું, હવે આપણી ભોગા મારવા ના આવતું તોય પાહું.
તું મારા ઘેરા ગરમી ના કર, ના કર ભમાય હોય નો હમણાં.
હું તું ભમાવી, તું હોય ને હારી સાયકલ નું પૈડું ભમાઈ ગયા તું નહીં, મને ભમાઈને વાત કર.
હું ત્યાં કર હેડ ઉપર હોય મારા ઘરે ઓગના છે પછી પગ ના મિલતો પડે હટ.
અલે આ પોપટિયા તારે માર ખાવી લાગે આજ પાહી. કોઈ તો પા ભૂલી જાઓ ભાઈ તમે માજી સરપંચ પા, અમે ભૂલી જાઓ પા તમે માજી સરપંચ હોવા લાગીએ.
વધારે ભાઈ દોડ્યા. હું તારા ઘેર આવ્યો કે તારા ઘેર હું આવ્યો?
હોય તો માજી સરપંચ નહીં હોય તો આ પગના તળિયે લાવી દેવું.
આ જાવ કઈ તો ખબર પડી જા ઉપર આય.
પોપટિયા તું ભેગો થાય એક વખત, જોઉં ચેવા તારા શું કહું. આમ ભત્રીજાના તું લગ્ન કર્યું તું ભેળો થા ખાલી.
એ તો હવે હું જોઉં કે તું ચો પરણાવીશ તું જો હરા.
અને અરે પેલું ખાવાનું ને કૂતરા નાખજે કૂતરાને.
એ તો કૂતરે ખાઈ, તારા તો કૂતરે ને ખાઈ.
અલે અમાર તો મીઠાઈ આ મીઠાઈ વાત કરી, કૂતરા ચમ ના ખાઈ
એ કૂતરાને ઊંઘી જા ભાઈ.
વાત કરી.
આવી ગયો બસ.
ગાડિયું પોપટિયું મળ્યું મળ્યું. અને આ ભોગા મારવા વાળો શિખર ચિયો હશે એ હાથમાં આવી જાય ને તો એનો એમ બે પગ નોખા કરી દઉં, ગભાવ આમ ગભાવ પર મેકો ને ટસકો તો આખો ગભો કાઢી નાખું. એને તો ખબર હતા.
આ મારું 500 પાટણ. હા.